સુરતમાં એટીએમ સેન્ટરમાં મદદના બહાને એટીએમ કાર્ડ બદલી લઈ ચોરી ચુપીથી પાસવર્ડ જોઈ રૂપિયા ઉપાડનાર ઠગોને ઉધના પોલીસે યુપીથી ઝડપી પાડ્યા છે. surat પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનની સૂચનાને લઈ ઉધના પીઆઈ એસ.એન. દેસાઈ અને જે.એસ. જાંબેની ટીમ પીએસઆઈ એમ.કે. ઈશરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ કિરણ તથા ડાયાભાઈને મળેલી બાતમીના આધારે ઉધના રોડ નંબર 12 પર એસબીઆઈ બેંકના એટીએમમાં રૂપિયા ઉપાડવા ગયેલા ઈસમને મદદ કરવાના બહાને પાસવર્ડ ગુપ્ત રીતે જોઈ એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર બે આરોપી અનિલસિંહ કાલિયા તથા અનિલકુમાર ભગીરથસિંહ સરોજને યુપીના પ્રયાગરાજ તથા પ્રતાપગઢ ખાતેથી ઝડપી પાડી surat લાવી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 16 નવેમ્બરના રોજ એક એટીએમ ચોરી, એટીએમ થકી ચીટિંગ કરી અને પૈસા ઉપાડી લીધા છે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં અમારી પાસે જે ટેકનિકલ સર્વેલન્સ હતું અને જે હ્યુમન ઇન્ટેલિજન્સ હતું એના થકી ખબર પડી કે જે બે વ્યક્તિઓ આ પ્રકારે એટીએમમાં જે સીસીટીવી કેમેરા છે એમાં પણ આઈડેન્ટિફાઈ થયું હતું કે બે વ્યક્તિ એટીએમમાં એન્ટર થાય છે. એમની આગળના જે એટીએમ ધારક છે કે જે પોતાના પૈસા ઉપાડવા માટે થઈ અને ત્યાં આવે છે, એ પહેલાં એમણે એટીએમમાં જે પૈસાનું વિડ્રોવલનું જે એક કાઉન્ટર છે ત્યાં પટ્ટી મારી દીધેલી હતી, જેના કારણે થઈ અને કેશ વિડ્રો તો થાય પરંતુ એ બહાર ના આવી શકે. આ પ્રકારની અસમંજસમાં જ્યારે એટીએમ ધારક પોતાનું પૈસા વિડ્રો કરવા માટે થઈને ગયા અને આવું થયું ત્યારે પાછળ ઉભેલો આ જ આરોપીએ એમને સપોર્ટ કરવા માટે થઈ અને આગળ આવ્યા. એ દરમિયાન પાછળ ઊભા રહી અને એણે એટીએમની જે એનો પિન નંબર છે એ એણે એ વખતે ધ્યાનમાં રાખ્યો હતો અને એની પાસે ઓલરેડી 10થી 12 આવા અલગ અલગ એટીએમ કાર્ડ જૂના અલગ અલગ રાખેલા હતા કે જે એટીએમ કાર્ડ ધારક પાસે હોય એની પાસેથી એ વખતે મદદ કરવાના બહાને લેવાનું, એટીએમ ચેક કરવાનું કે તમારે શું પ્રોબ્લેમ થયો છે, અને એ વખતે નજર ચૂકવી અને પોતાના ખિસ્સામાં રહેલું આ જ પ્રકારના બેંકનું અલગ એટીએમ કાર્ડ એને પરત કરી દીધું અને એ વખતે એટીએમ કાર્ડ એને લઈ લીધું. અને એ વખતે આ એટીએમ કાર્ડ લઈ અને ફરી પાછું બીજા વિસ્તારમાં જઈ અને પિન નંબર એની પાસે આવી ગયેલો હતો એટલે ત્યાંથી એણે કેશ વિડ્રો કરી લીધેલા હતા. એ પોતે ત્યાં અનિલ ઉર્ફે અનિલકુમાર ભગીરથી સરોજ, જેમની ઉંમર 45 વર્ષ છે, જેઓ પરસરામપુર પોસ્ટે મેઘોની કલા અને તાલુકો રાનીગંજ, જેઓ જિલ્લા પ્રતાપગઢ ઉત્તર પ્રદેશના છે. એમની સાથે જે એનો ફ્રેન્ડ આવેલો હતો અનિલ ઉર્ફે કાલિયા સન ઓફ ઓમપ્રકાશસિંહ જાતે સિંહ, જે ટ્રેનમાં ચા નાસ્તો વેચવાનું કામ કરે છે અને એ પણ ગામ ઢેરાના થાના મોહનગંજ દેહાત અને તાલુકો સદર જિલ્લો પ્રતાપગઢના છે. આ બંને જણા ત્યાંથી કામ કરવા એમના કામના સંદર્ભમાં ઉત્તર પ્રદેશથી surat આવ્યા હતા. પૈસા ખલાસ થઈ જતા એમણે એટીએમમાં આ પ્રકારે મોડસ ઓપરેન્ડી થઈ અને એટીએમ કાર્ડની ચોરી કરી અને બીજી જગ્યાએ જઈ અને પૈસા વિડ્રો કર્યા હતા.
સર, આરોપીનો શું ઇતિહાસ છે કે ચૂંટણી પણ લડી ચૂકેલા છે?
એક જે અનિલકુમાર ભગીરથી સરોજ છે, જેમની ઉંમર 45 વર્ષ છે અને જેઓ પરસરામપુર પોસ્ટ જે મેઘોલી કલા રાનીગંજના છે, તાલુકો રાનીગંજ અને જિલ્લો પ્રતાપગઢના છે. એઓ અગાઉ બે વખત વિધાનસભાની ઇલેક્શન લડી ચૂક્યા છે અને અપક્ષથી પણ એ અત્યારે ત્યાં જિલ્લા પંચાયતમાં ચાલુ સદસ્યમાં છે.